જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આ બળારામ ને વિશ્વેશ્વર નદી મિત્રો અઠવાડિયું પહેલા આવી હતી, તેના આપણે લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે. મિત્રો, ચોમાસાની શરૂઆત થતા ઉપરવાસમાં અંબાજી, દાંતા, માઉન્ટ આબુ ત્યાં આગળ ભારે વરસાદ પડ્યો હતો. તેના લીધે મિત્રો બળારામવાળી અને વિશ્વેશ્વરવાળી બનાસ નદી બંને કાંઠે આવી હતી અને તેના લીધે મિત્રો તેનું પાણી દાંતીવાડા ડેમ સુધી પહોંચ્યું હતું. અને હાલમાં ઉપરવાસમાં વરસાદ ઓછો છે મિત્રો, એટલે તેના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને હાલમાં પણ નદીમાં પણ પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. એટલે હવે ચોમાસાની શરૂઆત થઈ છે. ઉપરવાસમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી ત્યાં આગળ વરસાદ પડશે તો પણ પાણીની આવક આપણને જોવા મળશે. એટલે હવે ખેડૂતો મિત્રોની આશા છે કે આ વખતે 2025માં દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાય અને મિત્રો આ વખતે દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે તો આજુબાજુવાળા વિસ્તારોને પાણી પૂરતા પ્રમાણમાં મળી રહેશે અને દાંતીવાડા ડેમ ભરાશે અને પાણીની આવક ચાલુ હશે તો બનાસ નદીમાં પણ નવા નીર આવવાની શક્યતા ખરી. એટલે આ વખતે ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામે છે. ચોમાસાની શરૂઆત થતાં જ દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે, એટલે તેના લીધે ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામ્યો છે. એટલે મિત્રો, આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.